છોટાઉદેપુર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પ્રથમવાર મતદાન કરતા યુવા મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી બે હજાર પચીસ સમગ્ર રાજ્યમાં છાસઠ નગરપાલિકાના ચારસો એકસઠ વોર્ડની એક હજાર આઠસો ચુમ્માળીસ બેઠક ઉપર આજરોજ મતદાન થઈ રહ્યું છે, જેમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી બે હજાર પચીસમાં છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો પર નવ્વાણું ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. છોટાઉદેપુર નગરપાલિકાની મતદાન પ્રક્રિયા દરમિયાન નગરજનો ઉત્સાહભેર મતદાન કરવા જોડાયા હતા. અઠ્યાવીસ બેઠકોનું પરિણામ અઢાર ફેબ્રુઆરીએ જાહેર થશે. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી દરમિયાન મોટી સંખ્યામાં યુવા મતદારોએ ઉત્સાહ બતાવ્યો હતો. શેખ શિફાબાનુએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી બે હજાર પચીસમાં પ્રથમ વખત મતદાન કર્યું હતું. પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા યુવા મતદાર ચૌહાણ ધ્રુમાએ કહ્યું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પ્રથમ વખત વોટ આપતા મને ખુશી મળે છે.
આજે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ છે અને હું પ્રથમવાર વોટ આપ્યો છે અને એનો મને ખૂબ જ આનંદ છે.
શું નામ છે?
ચૌહાણ ધ્રુમા.